કોઈ જાનહાની થઈ હોવાનું હજી સુધી નથી બાદ આરોપી કારીગર અને અન્ય કર્મચારીઓના મોબાઈલ લૂટીને તાત્કાલિક કારખાનામાંથી ફરાર થઈ ગયો હતો પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે કારખાનામાં લાગેલા સીસીટીવી ફૂટેજની પણ તપાસ હાથ ધરવામાં આવી છે જેથી આરોપીની ઓળખ કરી શકાય

લે કારીગરોન ધમકાયા કારીગરો મારીયા ઓર કારીગરો પાસેથી પૈસા લીધા ઓર મોબાઈલ પણ લઈ લીધો અન પછી કારીગરોન ધમકાયા મારીયા પીટી આરન પછી બે ફાઈરિંગ કી દયા અન પછી કારીગરોન ધમકાયા કે તમારી અહીં કામ નહી કરવાનો અન પછી પાછો કારીગરોએ એમ કહીન ગીયો કે તમારા શેઠને કહી દઈજો કે 10 લાખ રૂપિયા રાખે મોટવાડી એમ પાછો આવું છું કેટલા राउंड ફાઈરિંગ કર્યું અને કોઈને માર્યા ના માર્યા તો કારીગરોન થાપા થડી કરી બાકી બે ફાઈરિંગ કી દયા આ લૂટ ચલાવી લૂટ મોબાઈલ લઈ ગયા બે ઓર કારીગરો પાસેથી પૈસા લઈ ગયા કોણ છે તમને શું લાગે છે

ગઈકાલ ગઈકાલ બપોરના સાડા બાર વાગ્યાના આસપાસ આ કામ જે કામના જે ફરિયાદી છે એમને ફરિયાદીના ખાતા ઉપર અગાઉ કામ કરતો દિલીપ ઉર્ફે દીપ દીપક દિલીપસિંહ ઉર્ફે દીપક જે ખાતા ઉપર આવેલો હતો અને અગાઉ એને જે ખાતા ઉપર ઝઘડો થયો હતો આ કારીગરો ત્યાં કા ક્યાં કામ કેમ કરે છે એ બાબતથી એને ધાકધમકી આપી અને બેથી ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરી અને અજાણ્યા કોઈ ઈસમ સાથે આવેલો અને તેથી ભાગી ગયેલ છે જે અનુસંધાને આ કામના ફરિયાદીની ફરિયાદ લઈ અને સીસીટીવી આધારે તેમજ એના જે ફોટો આઈડી તેમજ એનો મોબાઈલ નંબર મળેલ છે તે આધારે મહેબાન સીપી સાહેબના હુકમ મુજબથી ત્રણ અલગ અલગ ટીમો બનાવીને આ કામમાં આરોપીની પકડી પાડવા માટેની તદવી હાથ ધરવામાં આવેલ છે